નમસ્તે મિત્રો, RR Digital યોજનાની ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો રેશન કાર્ડ ધારકો માટે હવે એક મહત્ત્વના સમાચાર છે, એટલે કે મહત્ત્વની ખુશખબર છે કે એપ્રિલ મહિનાનો રેશનનો જથ્થો સરકાર દ્વારા એનાયત કરવામાં આવેલો છે. એટલે કે કયા રેશન કાર્ડ ધારકોને કેટલું કેટલું અનાજ મળવાનું છે એની આપણે વિગતવાર વાત કરવાના. સાથે આપણે એ પણ જાણશું કે સરકારશ્રી દ્વારા મહત્ત્વના એટલે કે મોટા ફેરફારો પણ કરવામાં આવેલા. મિત્રો, આપણે જોયેલું હશે કે દરેક મહિને આપણને ચોખા તો મળતા જ, એટલે કે દરેક રેશન કાર્ડ ધારકોને ચોખા મળતા, પરંતુ આ એપ્રિલ મહિનામાં 2025માં, એટલે કે આ જે મહિનો ચાલે છે એમાં ચોખા મળવાપાત્ર નથી એવું સરકારશ્રીએ દર્શાવ્યું છે, જે આ એપ્રિલ 2025માં જે અનાજનો જથ્થો મળવાનો છે તેમાં દર્શાવેલું છે. તો ચાલો મિત્રો, આપણે હવે વિગતવાર જોઈએ કે કયા કયા રેશન કાર્ડ ધારકોને કેટલું કેટલું અનાજ મળશે અને સૌથી વધુ અનાજ કયા રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર. મિત્રો, સૌપ્રથમ આપણે એપીએલ રેશન કાર્ડ ધારકો વિશેની વાત કરીએ તો એપીએલ રેશન કાર્ડ ધારકોને ઘઉં 8 કિલો મળવાના છે અને એનું વિનામૂલ્યે મળવાના છે, કાંઈ પણ ચૂકવવાનું નથી, બરાબર. ત્યારબાદ છે મીઠું 1 કિલો 100% લેખે મુજબની ફાળવણી કરવામાં આવેલી છે, એટલે કે 1 કિલો એપીએલ રેશન કાર્ડ ધારકોને મીઠું પણ મળશે, એનો 1 રૂપિયો ચૂકવવાનો રહેશે. મહત્વની વાત મિત્રો એ છે કે આ વખતે સરકારશ્રી દ્વારા ચોખા નથી આપવામાં આવ્યા. ત્યારબાદ મિત્રો, હવે આપણે વાત કરીએ બીપીએલ રેશન કાર્ડ ધારકોને શું શું વસ્તુઓ મળશે. તો બીપીએલ રેશન કાર્ડ ધારકોને ઘઉં 8 કિલો મળવાપાત્ર છે. આ દરેક વસ્તુઓ 4 સભ્યો દીઠ મળવાપાત્ર છે, બરાબર. તો 8 કિલો ઘઉંના વિનામૂલ્યે મળવાપાત્ર છે, કોઈ પણ રૂપિયો ચૂકવવાનો નથી. અને ત્યારબાદ છે મીઠું, તો મીઠાની પણ 100% મુજબની ફાળવણી કરવામાં આવેલી છે, એટલે કે 1 કિલો મીઠું મળશે, એનો 1 રૂપિયો આ બીપીએલ રેશન કાર્ડ ધારકોએ ચૂકવવાનો રહેશે. અને ત્યારબાદ છે બીપીએલ ખાંડ, તો ખાંડ એપ્રિલ 2025માં ખાંડની પણ 100% મુજબની રેગ્યુલર ફાળવણી કરવામાં આવેલી છે, એટલે કે 1 કિલોના 400 ગ્રામ ખાંડ મળશે અને બીપીએલ રેશન કાર્ડ ધારકોએ 22 રૂપિયા ચૂકવવાના રહેશે. બીપીએલ રેશન કાર્ડ ધારકોને પણ આ એપ્રિલ 2025માં ચોખા મળવાપાત્ર નથી. તો હવે આપણે વાત કરીએ કે સૌથી વધારે અનાજ કયા લોકોને મળવાપાત્ર છે. તો જે લોકો પાસે અંત્યોદયનું રેશન કાર્ડ હોય તે લોકોને સૌથી વધુ અનાજ મળવાનું છે આ એપ્રિલ 2025. હવે આપણે વિગતવાર જોઈએ તો અંત્યોદય ખાંડ એપ્રિલ 2025માં ખાંડની 100% મુજબની ફાળવણી કરવામાં આવેલી છે, એટલે કે 1 કિલોને 400 ગ્રામ ખાંડ મળશે અને એના લોકોએ 15 રૂપિયા ચૂકવવાના રહેશે. ત્યારબાદ છે ઘઉં, તો ઘઉં 15 કિલો મળવાપાત્ર છે, એ પણ વિનામૂલ્યે મળવાપાત્ર છે. અને ત્યારબાદ ડબલ ફોર્ટિફાઈડ મીઠું, એટલે કે 1 કિલો મીઠું મળવાપાત્ર છે, એના અંત્યોદય રેશન કાર્ડ ધારકોએ 1 રૂપિયો ચૂકવવાનો રહેશે. અંત્યોદય રેશન કાર્ડ ધારકોને પણ આ મહિને ચોખા મળવાપાત્ર નથી, એટલે સરકારશ્રી દ્વારા આ મહિને ચોખા આપવામાં આવેલા જ નથી, જેની સર્વે રેશન કાર્ડ ધારકોએ ખાસ નોંધ લેવી, બરાબર મિત્રો. તો આટલો જથ્થો આપણે એપ્રિલ 2025માં આપણા દરેક રેશન કાર્ડ ધારક મિત્રોને મળવાપાત્ર છે. વિડીયો મિત્રો ઉપયોગી હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને જો આપ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ભૂલતા, જેથી આવી જ રીતે દરેક પ્રકારની ઉપયોગી માહિતી આપ સર્વે લોકોને મળતી રહે. તો ખૂબ ખૂબ આભાર મિત્રો, ધન્યવાદ. આપણે ફરીથી મળશું આપણા નવા એક વિડીયોમાં. વિડીયોને જરૂરિયાતમંદ લોકો સુધી શેર પણ કરી દેજો.